હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપનો દિવસ શુભ બને. આજે તારીખ છે સત્તર જુલાઈ અને દિવસ છે ગુરુવાર. આજે અષાઢ માસનો બાવીસમો દિવસ છે અને આજે શુક્લ પક્ષની સપ્તમી તિથિ છે. આ સપ્તમી તિથિ આજે બપોરે બે વાગીને છ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ અષ્ટમી તિથિ શરૂ થશે. આજનો સૂર્યોદય સવારે પાંચ વાગીને ઓગણપચાસ મિનિટે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત વાગીને બાર મિનિટે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને તેર મિનિટથી પાંચ વાગીને એક મિનિટ સુધી રહેશે. અમૃતકાળ સવારે સાત વાગીને નવ મિનિટથી આઠ વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત બપોરે એક વાગીને ત્રીસ મિનિટથી ત્રણ વાગ્યા સુધી રહેશે. આજે હસ્ત નક્ષત્ર બપોરે એક વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે, ત્યારબાદ ચિત્રા નક્ષત્ર શરૂ થશે. અષાઢ માસનો બાવીસમો દિવસ અને તેની આ પવિત્ર કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે, જ્યાં ક્ષમાને દેવત્વનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જેણે બીજાને નહીં પરંતુ પોતાને ક્ષમા કરી લીધી તે જ સાચો સાધક ગણાય છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ કહ્યું છે, ક્ષમા ધર્મસ્ય મૂલમ, અર્થાત ક્ષમા એ ધર્મની મૂળભૂત જડ છે. ચાલો આજની કથા શરૂ કરતા પહેલા આપણે પ્રાર્થના કરીએ. હે પરમ દયાળુ પ્રભુ, અમારું હૃદય એટલું વિશાળ બનાવી દો કે અમે અમારા પોતાના લોકોની ભૂલોને પણ પ્રેમથી સ્વીકારી શકીએ. હવે સાંભળો આજની પવિત્ર કથા. શ્રી વ્યાસજી કહે છે, હે મુનિજનો, પુરુષોત્તમ ક્ષેત્ર સર્વ પ્રાણીઓ માટે સુખદાયક છે. આ ક્ષેત્ર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોનું ફળ આપનાર છે. આ તીર્થ સ્થળમાં કંડુ નામના મહાતપસ્વી મુનિ નિવાસ કરતા હતા. તેઓ અત્યંત ધર્મનિષ્ઠ, સત્યનિષ્ઠ, પવિત્ર, ઇન્દ્રિયજીત અને સર્વજીતોના કલ્યાણમાં તત્પર રહેતા હતા. તેમણે ઇન્દ્રિયોને જીતીને ક્રોધ પર વિજય મેળવ્યો હતો. તેઓ વેદ અને વેદાંગોમાં પારંગત વિદ્વાન હતા અને ભગવાન પુરુષોત્તમની આરાધના દ્વારા ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. તેમજ તેઓ સિવાય પણ અનેક મુનિઓ ત્યાં ઉત્તમ વ્રતોનું પાલન કરીને સિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યા હતા. ત્યાં જ મુનિઓએ પૂછ્યું, હે સાધુ શિરોમણી, આ કંડુ મુનિ કોણ હતા? તેમણે કઈ રીતે ત્યાં પરમ ગતિ પ્રાપ્ત કરી? અમે તેમની જીવનકથા સાંભળવા ઈચ્છીએ છીએ, કૃપા કરીને અમને જણાવો. ત્યારે વ્યાસજી કહેવા લાગ્યા, હે મુનિશ્રેષ્ઠો, કંડુ મુનિની કથા અત્યંત મનોહર છે. હું એ વાત સંક્ષિપ્ત રૂપે કહું છું, કૃપા કરીને ધ્યાનપૂર્વક સાંભળો. ગૌતમી નદીના અત્યંત મનોહર અને એકાંત તટ પર, જ્યાં પણ પૂરતું કંદમૂળ, ફળ, સમિધા, પુષ્પો અને કુશ ઉપલબ્ધ હતા, ત્યાં કંડુ મુનિનું આશ્રમ સ્થિત હતું. આ આશ્રમમાં દરેક ઋતુઓના ફળો અને ફૂલો સરળતાથી પ્રાપ્ત થતા હતા.
કેળાની બારી આશ્રમની સુંદરતા અને શોભાને વધારતી હતી. ત્યાં કંડુ મુનિએ વ્રત, ઉપવાસ, નિયમ, સ્નાન, મૌન અને સંયમ દ્વારા અત્યંત આશ્ચર્યજનક તપસ્યા કરી હતી. ઉનાળાની ઋતુમાં તેઓ પંચાગ્નિનો તાપ સહન કરતા, વર્ષાની ઋતુમાં ખુલ્લા સ્થળ પર સૂઈ રહેતા હતા અને હેમંત ઋતુમાં ભીંજાયેલા વસ્ત્રો ધારણ કરીને કઠોર તપસ્યા કરતા. મુનિની તપસ્યા દેખતા ગંધર્વો, સિદ્ધો અને વિદ્યાધરો ખૂબ જ આશ્ચર્યચકિત થતા. તેઓ પરસ્પર કહેવા લાગ્યા, આ મહાન સાધુનું ધૈર્ય અદ્ભુત છે. તેમની કઠોર તપસ્યા અત્યંત આશ્ચર્યજનક છે. કંડુ મુનિને તપસ્યા કરતા જોઈને દેવરાજ ઇન્દ્ર સહિત બધા જ દેવતાઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમની કઠિન તપસ્યાથી ભયભીત થઈને એકબીજામાં પરામર્શ કરવા લાગ્યા. તેઓ ઈચ્છતા હતા કે કેવી રીતે તેમની તપસ્યામાં વિઘ્ન પેદા કરી શકાય. ત્રિભુવનના અધિપતિ ઇન્દ્ર દેવતાઓનો આશય સમજી ગયા અને એક સુદર્શન અપ્સરા પ્રમલોચાને બોલાવીને કહ્યું, પ્રમલોચે, તું તાત્કાલિક કંડુ મુનિના આશ્રમમાં જા. ત્યાં તેઓ કઠોર તપસ્યા કરી રહ્યા છે. તું ત્યાગી દે કે તેમના ચિત્તમાં મોહ પેદા કરીને તેમની તપસ્યામાં વિઘ્ન ઊભું કર. તે પર પ્રતિસાદ આપતા પ્રમલોચા બોલી, હે સુશ્રેષ્ઠ દેવતા, હું તો સદાય તમારી આજ્ઞાનું પાલન કરતી આવી છું, પરંતુ આ કાર્યમાં તો મારી જ જીવવાની શંકા છે. હું મુનિવર કંડુના ભયથી ખૂબ જ ગભરાઈ ગઈ છું. તેમણે બ્રહ્મચર્યના વ્રતનું કડકપણે પાલન કર્યું છે. તેઓ અત્યંત ઉગ્ર છે. તેમની તપસ્યા ખૂબ જ તીવ્ર છે. તેઓ અગ્નિ અને સૂર્યની જેમ તેજસ્વી છે. જ્યારે તેમને ખબર પડશે કે હું તેમની તપસ્યામાં વિઘ્ન પાડવા માટે આવી છું, ત્યારે તેઓ ક્રોધિત થઈને મને શ્રાપ આપી દેશે. આ સાંભળીને ઇન્દ્રદેવ બોલ્યા, હે સુંદર અપ્સરા, હું કામદેવ, ઋતુરાજ વસંત અને દક્ષિણ પવનને પણ તારી સહાયતા માટે મોકલીશ. તમે બધા મળીને જ્યાં તે મહાત્મા મુનિ તપસ્યા કરે છે ત્યાં જાઓ. ઇન્દ્રના આ વચન સાંભળીને સુંદર નેત્રો ધરાવતી પ્રમલોચા કામદેવ અને અન્ય સહભાગીઓ સાથે આકાશ માર્ગે કંડુમુનિના આશ્રમ તરફ જવા લાગ્યા. ત્યાં પહોંચીને તેણે એક અતિ સુંદર વન નિહાળ્યું. મહાન તપસ્યામાં લીન પાપરહિત મુનિવર કંડુ પણ પોતાના આશ્રમમાં જ વિહરતા નજરે પડ્યા. પ્રમલોચા, કામદેવ અને અન્ય દેવતાઓએ જોયું કે તે વન તો નંદન વન જેવું રમણીય લાગતું હતું. દરેક ઋતુમાં ખીલી ઉઠતા વિભિન્ન રંગબેરંગી ફૂલો તેમનું સૌંદર્ય વધારતા હતા. અલગ અલગ પ્રકારના પક્ષીઓ વૃક્ષની ડાળીઓ પર બેસીને મીઠા અને મધુર કલરવથી વનને ગુંજાવી રહ્યા હતા. તેણે વાયુદેવ, કામદેવ અને વસંતને કહ્યું, હવે તમે બધા અલગ અલગ રીતે મારી સહાય કરો. ત્યારે બધાએ સંમતિ આપી અને કહ્યું, તથાસ્તુ, અમે મદદ માટે તૈયાર છીએ. એ પછી પ્રમલોચા બોલી, હવે હું એ મુનિ પાસે જઈ રહી છું જે પોતાના શરીરરૂપ રથના સારથી બનીને ઇન્દ્રિયરૂપ ઘોડાઓ પર નિયંત્રણ રાખે છે.
હું આજે તેમને કામબાણથી ઘાયલ કરી એવી સ્થિતિમાં લાવી દઈશ જ્યાં તેમની મનરૂપ લગામ તેમની પકડમાંથી છૂટી જશે અને હું તેમને અયોગ્ય સારથી સાબિત કરીને બતાવીશ. આવું કહીને પ્રમલોચા તે જગ્યાની દિશામાં ચાલી જ્યાં મુનિ રહેતા અને તપસ્યા કરતા હતા. મુનિની તપસ્યાના પ્રભાવથી તે સ્થળના હિંસક પ્રાણીઓ પણ શાંત થઈ ગયા હતા. તેમણે પોતાની હિંસક પ્રકૃતિ ત્યજી દીધી હતી. નદીના તટે જ્યાં કોયલની મીઠી કૂક સંભળાતી હતી તે ત્યાં જ થંભી ગઈ. થોડી વાર સુધી તે શાંત ભાવે ઊભી રહી અને પછી તેણે પોતાની મધુર સંગીતની લાગણીઓ શરૂ કરી. તે સમયે વસંત દેવે પણ પોતાની શક્તિઓ સાથે તેમનો સાથ આપ્યો. જેમ કે ઋતુ સમય ન હોવા છતાં પણ સમગ્ર કાનન વિસ્તારમાં વસંત ઋતુની શોભા છવાઈ ગઈ. કોયલની કૂક અને કાકલીઓની વાતાવરણ મધુરતા ભર્યું અને મલય પવન સુગંધિત વાયરો લઈને હળવા જોરથી વહેવા લાગ્યો. નાના અને મોટા બધા જ વૃક્ષો પરથી પવિત્ર ફૂલો ધીમે ધીમે ધરતી પર વરસવા લાગ્યા. કામદેવે પોતાના પુષ્પબાણો તણાવીને મુનિની નજીક જઈને તેમનું મન વિક્ષિપ્ત કરી નાખ્યું. સંગીતની મધુર ધ્વનિ સાંભળીને મુનિના મનમાં ભારે આશ્ચર્ય પેદા થયું. કામબાણના પ્રભાવથી વ્યથિત થઈને તેઓ એ દિશામાં આગળ વધ્યા જ્યાં સુંદર અપ્સરા ગીત ગાઈ રહી હતી. મુનિએ અપ્સરા જોઈ અને અપ્સરાએ પણ મુનિના દ્રષ્ટિ સંપર્કમાં આવી. તેના નેત્રો આશ્ચર્યથી ઉછળી ઉઠ્યા. મુનિ કંડુના મનમાં અચાનક ચંચળતા છવાઈ ગઈ. તેમના શરીર પર રોમાંચ આવી ગયો અને તેમણે આશ્ચર્યથી પૂછ્યું, હે સુંદર સ્ત્રી, તું કોણ છે? કોના ઘરની સ્ત્રી છે? તારી સ્મિત તો ખૂબ જ મનોહર છે. હે સુંદરી, તારી આ મીઠી સ્મિત તો મારું મન હરખી રહી છે. મહેરબાની કરીને સાચો પરિચય આપ. મુનિના આ વચનો સાંભળીને પ્રમલોચા બોલી, હે મુનિ, હું તો તમારી દાસી છું. ફૂલો લેવા માટે અહીં આવી છું. કૃપા કરીને તાત્કાલિક આદેશ આપો. હું તમારી સેવા માટે શું કરી શકું? અપ્સરાના મીઠા વચનો સાંભળીને મુનિનું ધૈર્ય છૂટી ગયું. તેઓ તેના પર મોહિત થઈ ગયા અને તેનો હાથ પકડી લીધો. તેને સાથે લઈ પોતાના આશ્રમમાં લઈ ગયા. આ દ્રશ્ય જોઈને કામદેવ, વાયુદેવ અને વસંતદેવ ખૂબ જ સંતોષ અનુભવી પાછા સ્વર્ગ પરત ફરી ગયા. ત્યાં જઈને તેમણે ઇન્દ્રને સમગ્ર ઘટના કહી કે કેવી રીતે પ્રમલોચાએ કંડુ મુનિએ તપસ્યામાંથી વિમુખ કર્યા છે. આ બધું સાંભળીને ઇન્દ્ર અને બીજા દેવતાઓ ખૂબ જ પ્રસન્ન થયા. કંડુ મુનિ જેમ જેમ અપ્સરાને આશ્રમમાં લાવ્યા તેમ તેમ તેમણે પોતાનું રૂપ પણ પરિવર્તિત કરી નાખ્યું. તેમણે પોતાને કામદેવ સમાન સુંદર અને યુવાન બનાવ્યા. તેમણે દૈવ્ય વસ્ત્રો અને અલંકાર ધારણ કર્યા અને એમ લાગતું હતું કે તેમની વય હવે માત્ર સોળ વર્ષ જેટલી જ હતી.
મુનિમાં આવી દિવ્ય શક્તિ જોઈને પ્રમલોચા ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. તે બોલી, અરે, આ કેવી અદ્ભુત તપ શક્તિ છે! આ કહીને તે ખૂબ જ આનંદિત થઈ ગઈ. કંડુ મુનિએ હવે પોતાનું બધું જ તપ, સંધ્યા, જપ, હોમ, સ્વાધ્યાય અને દેવપૂજન, વ્રત, ઉપવાસ, નિયમ અને ધ્યાન બધું જ છોડી દીધું. તેઓ દિવસ રાત માત્ર અપ્સરા સાથે વિહારમાં લીન રહેતા. આજ તેઓ સુખ માને છે એમાં જ તેમનું મન લાગેલું હતું. તેમનું હૃદય કામદેવના વશમાં થઈ ગયું હતું. આથી તેઓ પોતાની તપસ્યાના નુકસાન વિશે પણ સમજતા ન હતા. આ રીતે કંડુમુનિ અપ્સરા સાથે ભૌતિક સુખ ભોગમાં લીન રહી ઘણા વર્ષો સુધી મંદરાચલ પર્વતની ગુફામાં નિવાસ કરતા રહ્યા. એક દિવસ પ્રમલોચાએ મહાભાગ મુનિ કંડુને કહ્યું, હે બ્રાહ્મણ, હવે હું સ્વર્ગમાં પાછી જવા ઈચ્છું છું. કૃપા કરીને પ્રસન્ન થઈને મને પ્રસ્થાન માટે આજ્ઞા આપો. પરંતુ મુનિનું મન તો હજુ પણ અપ્સરામાં જ આસક્ત હતું. તેથી તેણે કહ્યું, હે કલ્યાણી, થોડા દિવસો અહીંયા જ રહી જા. ત્યાર પછી પણ પ્રમલોચા વધુ સો વર્ષથી વધારે સમય સુધી કંડુ મુનિ સાથે ભોગમાં લીન રહી અને પછી ફરીથી તેઓ સ્વર્ગમાં જવાની આજ્ઞા માંગી. પરંતુ મુનિએ તાજેતરમાં પણ તેમને એ જ જવાબ આપ્યો કે ત્યાં જવાની મંજૂરી ન આપી. આમ કરીને પ્રમલોચાએ લગભગ બસો વર્ષ જેટલો સમય વધુ રોકાવું પડ્યું. જ્યારે જ્યારે તે મુનિ પાસેથી સ્વર્ગલોકમાં જવાની આજ્ઞા માંગતી ત્યારે તેઓ બસ એટલો જ જવાબ આપતા, થોડીક વાર અહીંયા જ રહી જા. પ્રમલોચા ત્રણ કારણોથી મુનિને છોડતી ન હતી. પ્રથમ તો તેને મુનિના શ્રાપનો ભય હતો. બીજું, તેમાં દક્ષિણ નાયિકા જેવી સ્વાભાવિક વિનમ્રતા હતી અને ત્રીજું, તે પ્રણય ભંગથી થતી પીડાને ઓળખતી હતી. આમ દરેક રીતે તે મુનિથી વિમુખ થવામાં અસમર્થ હતી. બીજી તરફ મુનિનું તેના પ્રત્યેનો પ્રેમ દરરોજ નવા રૂપે વધતો જતો. એક દિવસ કંડુ મુનિ અચાનક ઉત્સાહભેર આશ્રમની બહાર જવા લાગ્યા ત્યારે અપ્સરાએ પૂછ્યું, હે મુનિ, તમે ક્યાં જઈ રહ્યા છો? મુનિએ ઉત્તર આપ્યો, હે શુભે, આખો દિવસ વીતી ગયો છે. હવે તો સંધ્યાકાળની ઉપાસના કરવી છે, નહીતર કર્મ પ્રત્યેનો લોભ થવાથી માનસિક વ્યાકુળતા થઈ શકે. તે સાંભળીને પ્રમલોચા હસીને બોલી, હે તમામ ધર્મોના જાણકાર મહાત્મા, શું આજે જ તમારો દિવસ પૂર્ણ થયો છે? તમારું આ વાક્ય સાંભળીને કઈ વ્યક્તિ આશ્ચર્યમાં નહીં પડે. પ્રમલોચાની વાત સાંભળી મુનિ બોલ્યા, હે કલ્યાણી, હવે તું પ્રાતઃકાળે જ આ નદીના સુંદર તટ પર આવી હતી. ત્યાં મેં તને જોઈ તારો પરિચય પૂછ્યો અને ત્યાર પછી હું મારા આશ્રમમાં તને લાવ્યો અને એ દિવસ પૂર્ણ થયો છે અને સંધ્યાનો સમય આવી ગયો છે. પછી તું આવો વિલાસભર્યો પ્રશ્ન કેમ પૂછે છે? સાચી વાત કહી દે.
મુનિને તો એવું લાગતું હતું કે તેમણે ત્યાં અપ્સરાની સાથે એક જ દિવસ વિતાવ્યો હોય, જ્યારે વાસ્તવમાં તેમના વર્ષો વીતી ગયા હતા. એ સમયે પ્રમલોચાએ કહ્યું, હે બ્રાહ્મણ, વાત તો સાચી છે કે હું પ્રાતઃકાળે આવી હતી, પણ આજે નહીં, આજથી સહસ્ત્ર વર્ષો પહેલા. હવે તો એ ઘટના થયે સહસ્ત્રો વર્ષો વીતી ગયા. પ્રમલોચાની આ વાત સાંભળીને મુનિ આશ્ચર્યચકિત થઈ ગયા અને થોડી ગભરાઈ ગયા. તેમણે વિશાળ નેત્રો ધરાવતી અપ્સરાને પૂછ્યું, હે ભેરુ, સાચું કહે તો તારા સાથે સતત વિહાર કરતા કરતા મારા જીવનમાંથી કેટલોય સમય વીતી ગયો? ત્યારે પ્રમલોચા બોલી, હે મુનિ, તમારી સાથે મારે વિહાર કરતા દરમિયાન અત્યાર સુધીમાં કુલ બસો ને સત્તાણું વર્ષ છ મહિના અને ત્રણ દિવસ વીતી ગયા છે. આ સાંભળીને ઋષિ વિચિત્ર અવસ્થામાં બોલી ઉઠ્યા, હે શુભે, તું સાચું કહી રહી છે કે મજાક કરે છે? મને તો એવું લાગે છે કે હું તારી સાથે માત્ર એક જ દિવસ રહ્યો છું. ત્યારે પ્રમલોચા બોલી, હે બ્રાહ્મણ દેવ, હું તમારી સમક્ષ અસત્ય કઈ રીતે બોલી શકું? ખાસ કરીને ત્યારે જ્યારે તમે ધાર્મિક માર્ગ પર ચાલતા સત્ય જ્ઞાનથી મને પ્રશ્ન પૂછો છો. અપ્સરાની વાત સાંભળીને મુનિ ખૂબ જ દુઃખી થઈ ગયા. તેમણે પોતાનું નિંદન કરતા કહ્યું, હાય, મારા જેવા પાપીને ધિક્કાર છે. હાય, મારી સમગ્ર તપસ્યા નષ્ટ થઈ ગઈ. બ્રાહ્મણોનું જે સૌથી મોટું ધન છે તે તપ અને જ્ઞાન, તે પણ ચાલ્યું ગયું. મારો વિવેક પણ હજી હરી ગયો છે. પછી તેમણે વધુ કહ્યું, મને લાગે છે કે મનુષ્યોને મોહમાં મૂકવા માટે જ કોઈએ નારીનું સર્જન કર્યું હશે. મારે તો પોતાનું મન જીતીને સુખ દુઃખ, રાગ દ્વેષ અને જન્મ મૃત્યુ જેવી છ ઉર્મિઓમાંથી ઉપર ઉઠીને પરબ્રહ્મનું જ્ઞાન મેળવવું જોયું હતું, પણ તેનું વિપરીત થઈ ગયું. એથી પણ વધુ શરમજનક વાત તો એ છે કે જેમણે મારી તપસ્યાનો વિનાશ કર્યો એવા કામદેવના રૂપમાં રહેલા આ મહાગ્રહને પણ ધિક્કાર છે. આ કામ રસ્તો છે નર્ક તરફ લઈ જનારો. આ કામે મારા સર્વ વ્રતો, સ્વાધ્યાય અને સાધનાઓ પર પાણી ફેરવી વાળ્યું. આ રીતે પોતાનો ધિક્કાર કરીને ધર્મવિદ મુનિ એની સમક્ષ બેઠેલી અપ્સરા પ્રમલોચાને કહ્યું, હે પાપીની, હવે તારે જ્યાં જવું હોય ત્યાં જા. તું જે કરવા આવી હતી એ તો તું કરી ચૂકી છે. હવે હું તને મારા ક્રોધની ભયાનક આગમાં ભસ્મ નથી કરતો. એનું એકમાત્ર કારણ એ છે કે સજ્જનોની મિત્રતા તો માત્ર સાત પગ એક સાથે ચાલવાથી પણ થઈ જાય છે. હું તો તારી સાથે ઘણા વર્ષો સુધી રહી ચૂક્યો છું. અથવા તારો દોષ શું છે? હું જ અજિતેન્દ્રિય એટલે કે ઇન્દ્રિયોને જીતવામાં અસમર્થ સાબિત થયો છું. તું તો માત્ર ઇન્દ્રના આદેશથી આવી હતી અને હવે મારી તપસ્યાનો પૂર્ણ વિનાશ કરી ગઈ છે. તું તારા મોહક ચિત્તાકર્ષણ દ્રષ્ટિથી મને વશમાં લઈ લીધો હતો. ત્યાં સુધી કહીને મુનિ બોલ્યા, હવે જા, ચાલી જા. આ રીતે જ્યારે મુનિએ ક્રોધપૂર્વક તેને ડાગી ત્યારે પ્રમલોચા ધબકતી ધ્રુજતી આશ્રમની બહાર નીકળી ગઈ. તે હવે આકાશ માર્ગે જવા લાગી. તેના શરીરના દરેક અંગમાંથી ભયના કારણે પસીનાના ટીપા નીકળતા હતા અને તે વૃક્ષોના પર્ણોથી એ ટીપાએ પૂછતી હતી. મુનિએ તેના ગર્ભમાં જે બીજ રોપ્યું હતું એ પસીના સ્વરૂપે બહાર નીકળી ગયું. એ સફેદ ટીપાઓ વૃક્ષોએ સ્વીકારી લીધા અને પવને તે બિંદુઓને ભેગા કર્યા અને તે ગર્ભરૂપે આકાર આપ્યો. પછી ચંદ્રદેવે પોતાના અમૃતમય કિરણોથી એ ગર્ભને ધીરે ધીરે પોષણ આપ્યું. એમાંથી એક સુંદર પુત્રીનો જન્મ થયો, મારીશા નામે, જેણે વૃક્ષોની પુત્રી તરીકે ખ્યાતિ પામી. એ પુત્રીના નયન ખૂબ જ મનોહર હતા. તે પ્રાચેતસુની પત્ની અને દક્ષની માતા બની. મુનિકંડુની તપસ્યા હવે ક્ષીણ થઈ ગઈ હતી, તેથી તેઓ શ્રી હરિના નિવાસસ્થાન પુરુષોત્તમ ક્ષેત્ર તરફ પહોંચ્યા. ત્યાં તેમણે દેવતાઓથી ઘેરાયેલા શ્રી હરિના દર્શન કર્યા. આ સ્થાન પર ચારેય વર્ણના તમામ આશ્રમના લોકો ભગવાનની સેવા માટે હાજર હતા. પુરુષોત્તમ ક્ષેત્ર અને શ્રી હરિનું દર્શન કરીને મુનિએ પોતાને ધન્ય અને પૂર્ણ માન્યું. તેમણે બંને હાથ ઊંચા કરીને એકાગ્ર મનથી બ્રહ્મપાર સ્ત્રોતનો જપ કર્યો અને ભગવાનની આરાધનામાં તદ્ગત થઈ ગયા. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.